નમસ્કાર મિત્રો, ઉત્તર પ્રદેશના જોનપુરથી ભયાનક માર્ગ અકસ્માતની બે ઘટનાઓ સામે આવી છે. બે અલગ અલગ અકસ્માતોમાં કુલ 8 લોકોના મોત થયા છે, જ્યારે બે ડઝનથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. પોલીસે મૃતદેહોને પોતાના કબજામાં લઈ લીધા છે અને જરૂરી કાર્યવાહી શરૂ કરી દીધી છે. ઝારખંડના લોકો ટાટા સુમોમાં અને દિલ્હીના લોકો ડબલ ડેકર બસમાં મુસાફરી કરી રહ્યા હતા. બંને વાહનોમાં મુસાફરી કરી રહેલા શ્રદ્ધાળુઓ વારાણસીથી દર્શન કરીને પછી અયોધ્યા જઈ રહ્યા હતા. આ દરમિયાન માર્ગ અકસ્માતના શિકાર બની ગયા. જોનપુરમાં બંને માર્ગ અકસ્માત બદલાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લખનૌ વારાણસી નેશનલ હાઈવે 731 પર થયા. દરમિયાન એક અજાણ્યા વાહને તેમને ટક્કર મારી દીધી, જેમાં 5 લોકોના મોત થયા જ્યારે 6 લોકો ઘાયલ થયા છે. અકસ્માતના થોડા સમય પછી સરોખાનપુરમાં એ જ હાઈવે પર દિલ્હીથી મુસાફરોને લઈને જતી ડબલ ડેકર બસે હાઈવેની બાજુમાં ઊભેલા ટ્રકને ટક્કર મારી દીધી. બસના ડ્રાઈવર સહિત 3 લોકોના મોત થયા, જ્યારે બસમાં સવાર બે ડઝનથી વધુ મુસાફરો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ બસ ભક્તોને લઈને ચિત્રકૂટથી પ્રયાગરાજ, વારાણસી દર્શન કર્યા પછી અયોધ્યા જઈ રહી હતી. બસમાં મુસાફરી કરી રહેલા શ્રદ્ધાળુઓ દિલ્હીના હોવાનું કહેવાય છે. હાલમાં બંને અકસ્માતોમાં કુલ 8 લોકોના દુઃખદ મૃત્યુની પુષ્ટિ થઈ છે. પોલીસ અને સ્થાનિક લોકોની મદદથી તમામ ઘાયલોને બદલાપુર સીએચસી મોકલવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ પ્રાથમિક સારવાર બાદ તેમને જિલ્લા હોસ્પિટલમાં રિફર કરી દીધા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.